આગળ વાત કરીએ, Vadodara ના કરજણમાં ઢાઢર નદીના પૂરથી જોખમ ઊભું થયું છે. સંભોઈ ગામે નદી કિનારે આવેલા ઘર આસપાસ ધોવાણ થયું. નદી કિનારે રહેતા લોકોને સ્થળાંતર કરવું પડે તેવી સ્થિતિ સર્જાઈ. નદી કિનારે આવેલા ઘરોનું ભવિષ્ય જોખમમાં જોવા મળી રહ્યું છે. ભારે પ્રવાહને લીધે વીસ કરતા પણ વધુ ઘરોનું નુકસાન થયું. નદીનો પટ ગામ તરફ ફરતા લોકો મુશ્કેલીમાં મુકાયા.
ન ઢસડે અને એ જગ્યાએ જો અમને સંરક્ષણ દિવાલ જો આપવામાં સરકારશ્રી તરફથી આવે તો અમારા મકાનોની હાનિ થતાં બચી જાય અને અમે ધીરે ધીરે એ મકાનોની આગળ પુરાણ કરી અને અમને જગ્યા મળી રહે. હવે જો આ મકાનો ધરાશાયી થઈ જશે તો આજે બીજે કોઈ જગ્યાએ અમારા માટે જગ્યા નથી, તો અમે પછી વસવાટ ક્યાં જઈને કરીશું?
છે પણ
સમસ્યા ધોવાણ જ એટલું છે, નદી કિનારે જ ઘર આવેલું છે. હવે ધોવાતું ધોવાતું ઠેઠ આવેલું છે. તો અમારે એક જ વસ્તુ કે પ્રોટેક્શન વોલ જોવો છે અમારે.
રજૂઆત કરેલી છે આવી?
હા, આવી બે ત્રણ વખત રજૂઆત કરેલી છે, પણ સરકારશ્રીએ કોઈ સાંભળેલ નથી. આ
ગામમાં કેટલા મકાનો નદી કિનારે?
આવા ગામમાં પંદરથી વીસ મકાનોની આવી પોઝિશન છે, હાલત, જે નદી કિનારે વસેલ છે.
તો Vadodara ના દ્રશ્યો છે કે જ્યાં નદી કાંઠાના વિસ્તારના ઘરોને નુકસાન પહોંચ્યું છે. આગામી સમયમાં પણ આ તમામ ઘરોનું ભવિષ્ય જોખમમાં.
અમારી સંભોઈ ગામ નદી છે ને, કરજણ તાલુકામાં સંભોઈ ગામ આવેલું છે. તે અમારે છે ને આજથી દસ બાર વર્ષ પહેલાં અમે મકાન બાંધેલું છે, પણ એ ખાસું માટું પૂરેલું બધું હતું, પણ એ બધું માટું નદીમાં પૂર આવે છે તો બધું ધોવાઈ ગયેલું છે. તો હવે જો સરકાર અમને કંઈ મદદ કરી અને વંડો બનાવી આપે. વીસ પચીસ ઘરો છે, એ બધાના એકદમ નદીની કિનારે ઘરો છે, તો બધું માટું જતું રહેલું છે. તો હવે અમે શું કરીએ?
નદીમાં પૂર આવવાના કારણે અત્યારે મકાનોની કટોકટ હવે ધાર આવી ગઈ છે. હવે જો સરકારશ્રી તરફથી અમને આ સિંચાઈમાં આપણે મેં આવેદન આપેલું જ હતું અને સિંચાઈમાં એસ્ટિમેટ પણ એ લોકોએ બનાવેલું છે, પરંતુ હજી સુધી એનું કોઈ નિરાકરણ આવેલું નથી. માટે મારી નમ્ર અપીલ છે કે હવે અમારી પાસે ગામતળમાં એવી કોઈ જગ્યા નથી કે લોકોના ઘરો સ્થળાંતર કરી શકીએ અને પંચાયત એમને સનદથી મકાનની જગ્યા ફાળવી આપે. માટે મારી ન્યૂઝના માધ્યમથી સરકારશ્રીને એક જ અપીલ છે કે હવે અમારા ગામને બચાવવા માટે માત્ર ને માત્ર એક જ રસ્તો છે કે સંરક્ષણ દિવાલ આપી અને અમારા ગામનું પ્રોટેક્શન કરી શકાય.